લોકો હવે બિનવારસી લાશોના વારસ તરીકે ઓળખે છે. ભૂકંપ હોય, વાવાઝોડું હોય કે પછી પાણીના પૂર હોય, કોઈપણ જગ્યાએ આ વ્યક્તિ પહોંચી જાય છે. અને કોરોના કાળની તો વાત જ શું કરવી, જ્યારે લોકો ભયના ઓથા હેઠળ ઘરે હતા ત્યારે આ વ્યક્તિએ હજારો લાશોને પોતાના કંધે ઊંચકી માનપૂર્વક વિદાય આપી હતી.
છેલ્લા 26 વર્ષથી 50,000થી વધુ લાશોને કાંધ આપી ચૂક્યા છે. જી હા, આ માણસ અને તેની માણસાઈના કિસ્સા સાંભળવામાં સરળ લાગે, પણ તેની કામગીરી પર નજર કરો તો ખબર પડે કે માનવતાની વાતો કરવી અને તે માટે ફિલ્ડમાં કામ કરવું તે ખૂબ જ અઘરું હોય છે. અને જો પાણી કે ખાડીમાં સડી ગયેલી હાલતમાં હાડપિંજર દેખાતી લાશ હોય કે પછી અકસ્માતમાં ચૂથાઈ ગયેલી હોય કે રસ્તે રઝળતી કે બિનવારસી લાશો હોય, તો દરેક લાશોની અંતિમ વિધિ પૂરા માન સન્માનથી કરવી એ જ અબ્દુલભાઈનું કામ છે.
વર્ષ 1994થી ગરીબ, નિરાધાર તેમજ બિનવારસી માનવીઓની સેવા કરવાના શુભ આશયથી આ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ ટ્રસ્ટમાં સર્વધર્મના માનવતાવાદી માનવીઓએ સેવા આપવાના હિતાર્થે આ ટ્રસ્ટની સ્થાપના કરી. 1994થી આજ દિન સુધી શહેર તેમજ દેશમાં આવેલ વિવિધ વિભાગોમાં જે ડિઝાસ્ટરો થયા છે, જેમાં મુખ્યત્વે મોરબીમાં આવેલ સાયક્લોન, Gujarat માં આવેલ ભૂકંપ તેમજ ચેન્નઈ ખાતે આવેલ સુનામી અને કેદારનાથની ગમખ્વાર ઘટના કે પછી કાશ્મીરમાં આવેલ પૂર અને સુરત મુકામે આવેલ પ્લેગ અને ત્રણ ત્રણ વારના પૂરમાં આ સંસ્થાએ નોંધનીય ભૂમિકા ભજવી હતી. આ સંસ્થા સુરત શહેર તેમજ જિલ્લામાં જ નહીં પરંતુ સમગ્ર Gujarat માટે બિનવારસી માનવીઓની લાશોના અંતિમ સંસ્કાર સન્માનપૂર્વક થાય તે માટે પ્રયત્નશીલ છે.
કોરોના જેવી મહામારીમાં જ્યારે માનવી એકબીજાથી સોશિયલ ડિસ્ટન્સ જાળવી રહ્યા હતા, ત્યારે પણ અબ્દુલભાઈ અને તેમની ટીમ દ્વારા કોરોના પોઝિટિવ અને સંભવિત લક્ષણ ધરાવતા મૃત્યુ પામેલા 3000થી વધુ દરેક ધર્મના લોકોની અંતિમ વિધિ કરી હતી અને જેની નોંધ ખુદ Gujarat ના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ લીધી છે. તો હાલ અબ્દુલભાઈની ઓળખ બિનવારસી લાશોના વારસદાર તરીકે થઈ ગઈ છે, કારણ કે 1994થી લઈ હાલ સુધી 50,000 જેટલી લાશોને તેમણે માનપૂર્વક વિદાય આપી છે. Bureau report, Nirmana news.
આજના કળિયુગમાં જ્યારે પોતાના જ પોતાના સ્વજનોને ખરાબ પરિસ્થિતિમાં મૂકીને જતા રહે છે, ત્યારે અબ્દુલ મલબારી જેવા લોકો બિનવારસી અને વારસી લાશો સહિત 50,000 જેટલી અંતિમ વિધિ કરી સમાજને એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. કેમેરામેન અલમાસ ખાન સાથે કાદિર શેખ, સુરત.